તો મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૈતર વસાવા ફાઇનલ 2 મહિના પછી મિત્રો વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી બહાર નીકળ્યા છે. અત્યારે હાલ આ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો શું છે હકીકત ઘટના? હા મિત્રો, અત્યારે હાલ 8 સપ્ટેમ્બર ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે અને ચૈતર વસાવાનું જેલની બહાર જ સ્વાગત કરવામાં આવ્યું અને હવે ચૈતર વસાવા ગુજરાત વિધાનસભામાં જવા માટે નીકળ્યા છે, એ મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે જોઈએ છીએ કે આખરે ચૈતર વસાવા બે બે મહિના પછી જેલની બહાર આવ્યા છે. હવે શું ચૈતર વસાવા વિધાનસભામાં જઈને કેવા કેવા સવાલો કરે છે, ચૈતર વસાવાને ન્યાય મળશે કે નહીં મળે, અને ચૈતર વસાવા ફક્ત 3 દિવસ માટે જેલની બહાર આવ્યા છે. તો હવે ચૈતર વસાવા આજે ગુજરાત વિધાનસભાની અંદર ગયા છે. હવે જોઈએ છે કે ચૈતર વસાવાની સાથે સાથે બીજા શું મોટા ખુલાસા થાય છે, બીજા શું મોટા સમાચાર મળે છે. અત્યારે હાલ તો ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે અને અમે તેમનું ક્યારે સ્વાગત કરીએ, પણ મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે. જેલની બહાર આવીને વિધાનસભા માટે જવા નીકળ્યા છે. મિત્રો, આજે વિધાનસભાની અંદર ચૈતર વસાવા એક મોટો ખુલાસો કરશે, કારણ કે ચૈતર વસાવાને ચોમાસા સત્રને લઈને ઘણા બધા સવાલો પૂછવાના છે, કહેવાના છે અને અનેક તેમની જનતાના અને તેમની સાથે જે જેલવાસ ભોગવ્યા છે, જેલવાસને લઈને પણ ઘણા બધા સવાલો ચૈતર વસાવા આજે કરવાના છે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. હજુ તો ચૈતર વસાવા મોટા મોટા ખુલાસા કરશે, ઘણી બધી માહિતી ચૈતર વસાવા આજે આપવાના છે. તો દરેક સમાચાર જોવા માટે પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, હવે જોઈએ છીએ કે ગુજરાત વિધાનસભામાંથી ચૈતર વસાવાના નવા શું સમાચાર મળે છે. જેવા ગુજરાત વિધાનસભામાંથી ચૈતર વસાવા કોઈ મોટો ખુલાસો કરશે, કોઈ મોટો નિર્ણય કરશે, ત્યારે આપણે તરત જ તમને બતાવીશું. હવે 3 દિવસ પછી ચૈતર વસાવાને પાછા જેલમાં જવું પડશે. આ તો ખાલી 3 દિવસ માટે જ આવ્યા છે. તો મિત્રો, તમે એવી કોમેન્ટ કરો કે ચૈતર વસાવા આ જીવન માટે જેલની બહાર આવી જાય. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.